મિત્રો, ફક્ત પાંચ મિનિટની અંદર વટાણાની અંદર ચણાના લોટનું ખીરું નાખી ગળપણ, ખટાશ અને તીખાશથી એટલા લાજવાબ મેં ખમણ ઢોકળા બનાવ્યા કે જેના વિશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. અને ખાસ બાબત તો એ છે કે આને બાફવાની બિલકુલ પણ જરૂરિયાત નથી રહેતી. જેવી રેસિપી બનાવી એવી અડધી તો રસોડા ઉપર જ પૂરી થઈ ગઈ, કેમ કે એટલી ટેસ્ટી અને લાજવાબ બની હતી. આના આગળ ખમણ ઢોકળા પણ ફીકા પડી જશે એટલી મારી ગેરંટી છે. ચોક્કસ એકવાર બનાવજો. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર મેં આનો ટેસ્ટ કર્યો, બહુ જ સરસ લાગે છે. તો પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ રીતે આ તૈયાર થશે. તો એક મોટી વાટકી ભરીને અત્યારે મેં ચણાનો લોટ લીધો છે, જેને આપણે બેસન કહેતા હોઈએ છીએ, બસ એ જ છે. તો એક વાટકી ભરીને ચણાનો લોટ લઈશું અને એક વાટકી ભરીને છાશ એડ કરીશું. જે છાશ છે બહુ ખાટી પણ નથી અને બહુ મોડી પણ નથી, મીડિયમ છે. અને આની અંદર આપણે બધી જ છાશ એકી સાથે એડ નહીં કરીએ. આ રીતે સૌથી પહેલાં એક વાટકી જેટલો ચણાનો લોટ લઈશું, એક વાટકી જેટલી છાશ લઈશું અને આ રીતે સતત આને મિક્સ કરી લઈશું અને બને એટલી આની અંદર જેટલી કણીઓ છે એ દૂર કરવાનો પ્રયત્ન કરી લઈશું. તો તાવેતાની મદદથી આપણે આ રીતે થોડું પ્રેસ કરીશું અને આ જે કણીઓ છે એને દૂર કરીશું. તો આટલી કણીઓ આની અંદર બચી ગઈ છે, બટ હજુ આપણે આની અંદર છાશ એડ કરીશું અને ફરીથી આને મિક્સ કરી લઈશું. તો મિત્રો, આની અંદર મેં બીજી વાટકી ભરીને છાશ એડ કરી છે. જો એક વાટકી જેટલો ચણાનો લોટ હોય તો આની અંદર તમારે ટોટલ બે વાટકી જેટલી છાશ એડ કરવાની. જે આ માપ છે એકદમ પરફેક્ટ છે. અત્યારે આપણે ગેસ ચાલુ નહીં કરીએ. આ રીતે સૌથી પહેલાં તો જેટલી કણીઓ છે એ દૂર કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, તમે બ્લેન્ડરની મદદથી પણ કરી શકો છો અથવા તો મિક્સર જારની અંદર પણ આને ક્રશ કરી શકાય છે. તો સારી રીતે મેં આને એકવાર મિક્સ કરી લીધું છે. હવે આપણે તાવેતો હટાવી લઈશું અને બને ત્યાં સુધી હાથની મદદથી આ રીતે જેટલી કણીઓ છે એને દૂર કરી દઈશું. જો કદાચ થોડી ઘણી કણીઓ બચી જશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. જ્યારે આપણે આને ગરમ કરીશું ત્યારે પરફેક્ટ રીતે દૂર થઈ જશે. મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ટેસ્ટી એવા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં સ્વાદ અનુસાર મીઠું, પાંચ ચમચી જેટલું મરચું પાવડર અને પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું. જે મરચું પાવડર છે અને હળદર છે એ આપણે વધારે પ્રમાણમાં એડ નથી કરવાનું, આ રીતે એકદમ ઓછા પ્રમાણમાં એડ કરીશું. અને હા ફ્રેન્ડ્સ, આની અંદર કોઈપણ પ્રકારના સોડાનો ઉપયોગ નથી કરવાના, છતાં પણ આ રેસીપી લાજવાબ બનશે. હવે સારા એવા પ્રમાણમાં ખાંડ એડ કરીશું. તો મોટી ચમચી ભરીને મેં આની અંદર ખાંડ એડ કરી છે. તો આની અંદર ત્રણ મોટી ચમચી ભરીને ખાંડ એડ કરી સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે આપણે એક એવી પેસ્ટ તૈયાર કરવાની છે કે જેના કારણે જે આ રેસીપી છે બહુ જ સરસ લાગશે, કોઈપણ પ્રકારની ચટણીની પણ જરૂરિયાત નહીં રહે. તો પાવ વાટકી જેટલા અત્યારે મેં પાણીની મદદથી વોશ કરીને વટાણા લીધા છે અને એક વાટકી ભરીને કોથમીર લઈશું. તો આની અંદર જે વટાણાનું માપ છે એ વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખવું. પાવ વાટકી જેટલા પરફેક્ટ છે અને એક વાટકી જેટલી મીડિયમ ટુકડામાં કટ કરેલી કોથમીર એડ કરી છે. હવે આપણે આની અંદર લીલું મરચું એડ કરીશું. તો બે તીખા લીલા મરચાંનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે. કાતરની મદદથી આપણે આ રીતે મોટા ટુકડાઓમાં આને કટ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો વિડીયોની અંદર એકદમ ઓછી આપણે આની અંદર છાશ એડ કરવાની છે. લગભગ ચારથી પાંચ ચમચી જેટલી જ મેં આની અંદર છાશ એડ કરી છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ક્રશ કરી લઈશું. જો થોડું આ રીતે અધકચરું ક્રશ રહેશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. ચાલો, બહુ જ સરસ રીતે મેં પેસ્ટ તૈયાર કરી લીધી.
હવે જે ગેસની ફ્લેમ છે આપણે એ શરૂઆતમાં ફાસ્ટ રાખવાની અને ફાસ્ટ ફ્લેમ ઉપર ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આને મિક્સ કરી લઈશું. ખાંડ પણ ઓગળી ગઈ છે અને બધી જ કણીઓ દૂર પણ થઈ ગઈ છે. હવે જે ગેસની ફ્લેમ છે આપણે થોડી વાર માટે ધીમી કરી દઈશું અને જે પેસ્ટ આપણે તૈયાર કરી હતી વટાણાની અને કોથમીરની એ આની અંદર એડ કરી દઈશું. જો કોથમીર હોય તો મિત્રો ચોક્કસથી એડ કરજો. કોથમીરથી જે આનો ટેસ્ટ છે એ ચટણી ટાઈપ લાગતો હોય છે. કોઈપણ પ્રકારની ચટણીનો પણ તમે ઉપયોગ નહીં કરો છતાં પણ જે આ ખમણ ઢોકળા છે એ બેસ્ટ લાગશે. તમે ક્યારેય પણ આવા ખમણ ઢોકળા નહીં ખાધા હોય એટલી મારી ગેરંટી છે અને પરફેક્ટ માપ સાથે હું તમને શીખવી રહી છું આ રેસીપી. મિત્રો, એકવાર આને આ રીતે મિક્સ કરી જે ગેસની ફ્લેમ છે એ આપણે ફરીથી ફાસ્ટ કરી દઈશું. તો જો ગેસની ફ્લેમ છે એ મેં ફાસ્ટ કરી દીધી છે. હવે જે ગેસની ફ્લેમ છે ક્યાં સુધી ફાસ્ટ રાખવી, ક્યારે સ્લો રાખવી એ બધી જ માહિતી આપીશ. તમે જોઈ શકો છો કે આ રીતે કણીઓ થવા લાગે ત્યારે તમારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની. તો ધીમા તાપે આપણે અડધી મિનિટ માટે આ રીતે આને કૂક કરીશું, સતત મિક્સ કરવાનો. તો પંદરેક સેકન્ડ માટે જે ગેસની ફ્લેમ છે ધીમી કરવી, પંદરેક સેકન્ડ માટે જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ કરવી. એ રીતે જો તમે કૂક કરશો તો ફટાફટ જે મિશ્રણ છે એ ઘટ થઈ જશે, સમય પણ નહીં લાગે અને બહુ જ સરસ મજાનું આનું રિઝલ્ટ મળશે. જે મિશ્રણ છે થોડીક જ વારની અંદર ફ્રેન્ડ્સ ઘટ થઈ ગયું છે, બટ હજુ આપણે આને વધારે કૂક કરીશું. હવે જે આ મિશ્રણ છે એ પરફેક્ટ રીતે કૂક થયું છે કે નહીં આપણે એ કઈ રીતે ચેક કરી શકીએ, ચાલો એ જોઈ લઈએ. તમે જોઈ શકો છો જે મિશ્રણ છે એ સારું એવું ઘટ થઈ ગયું છે ફક્ત ત્રણેક મિનિટની અંદર. બટ હા ફ્રેન્ડ્સ, તમે જે ગેસની ફ્લેમ છે કઈ રીતે ફાસ્ટ રાખો છો ક્યારે સ્લો કરો છો એના ઉપર ડિપેન્ડ કરશે કે જે આ મિશ્રણ છે કૂક થયું છે કે નહીં. ચાલો હવે આપણે આની ચેક કરી લઈએ કે આ પરફેક્ટ રીતે કૂક થયું છે કે નહીં. તો તમારે શું કરવાનું, આ રીતે તાવેતા ઉપર થોડુંક મિશ્રણ લેવાનું અને પ્લેટ ઉપર લગાવી લેવાનું. એકદમ પાતળું તમારે સ્પ્રેડ કરવાનું, નીચે તેલ બિલકુલ પણ નથી લગાવવાનું. જો તેલ લગાવશો તો એ સ્પ્રેડ જ નહીં થાય. એ મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરી લઈશું. તો એકથી દોઢ મિનિટ માટે જે મિશ્રણ છે એને આપણે સારી રીતે ઠંડુ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો જે આ મિશ્રણ છે ઘટ થઈ ગયું છે અને જે ગેસની ફ્લેમ છે એકદમ આપણે ધીમી રાખવાની. તો એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આ જે મિશ્રણ છે પ્લેટથી એકદમ આસાનીથી અલગ થઈ રહ્યું છે, મતલબ કે એકદમ પરફેક્ટ રીતે આ કૂક થયું છે. જો વધારે કૂક થશે તો ચાલ, બટ આને તમારે કાચું બિલકુલ પણ નથી રાખવાનું. મેં ટેસ્ટ કર્યો, અરે વાહ ફ્રેન્ડ્સ, ગળપણ ખટાશ અને તીખાશથી એકદમ ભરપૂર ખમણ ઢોકળા પણ આના આગળ ન આવે એટલી ટેસ્ટી આપણી આ રેસીપી બની છે. હવે આપણે જે ગેસની ફ્લેમ છે ઓફ કરી દઈશું. જો થોડુંક વધારે કૂક થઈ ગયું હશે એકાદ મિનિટ જેટલો તો કંઈ જ વધારે ફરક નહીં પડે આના. પણ હા, જો કાચું રહી જશે તો જ્યારે તમે ચપ્પાની મદદથી કટ કરશો ત્યારે એ ચીપકી જશે ચપ્પાને. હવે એક ડીશ લીધી છે, આને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. તેલ અથવા તો ઘી તમે ગમે તેનો ઉપયોગ કરી શકો છો. હવે જે મિશ્રણ છે એ આપણે પ્લેટની અંદર એડ કરી દઈશું અને જે વાટકી છે એના ઉપર પણ મેં તેલ આ રીતે થોડુંક લગાવી લીધું છે.
હવે સારી રીતે બધી જગ્યાએ આને પાથરી દઈશું. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર કેટલી સરસ મજાની સુગંધ આવી રહી છે આને, અને ખાસ કરીને કોથમીર એડ કરી છે એના કારણે બહુ જ સરસ આની સુગંધ આવી રહી છે. જે મિશ્રણ છે એ સારું એવું ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે જે મિશ્રણ છે એ બહુ જ સરસ મજાનું કડક થઈ ગયું છે અને બિલકુલ પણ હાથમાં ચીપકતું નથી. તમે એ જોઈ શકો છો કે ચપ્પાની મદદથી આપણે કટ કરીએ છીએ ત્યારે પણ એ ચીપકતું નથી, એટલે કે એકદમ પરફેક્ટ આપણું આ મિક્સર કૂક થયું છે. હવે બસ આપણે આને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. મારા સાસુમાં કહે કે કઈ મીઠાઈ બનાવી રહી છે આજે? મેં કહ્યું મીઠાઈ નથી, આજે છે સરસ મજાની એકદમ સ્પેશિયલ રેસિપી, ખમણ ઢોકળાને પણ ટક્કર મારે તેવી, અને એ ખાઈને ખરેખર ખુશ થઈ ગયા. જે આ સાઈડનો ભાગ છે એને મેં અત્યારે દૂર લઈ લીધો છે કે જેથી હું પરફેક્ટ કટ કરી શકું આને એટલા માટે. વાહ ફ્રેન્ડ્સ, આને જોઈને મારા મોઢામાં તો પાણી આવી ગયું, કેમ કે સુગંધ પણ એટલી છે અને દેખાવ પણ આનો બહુ જ સરસ છે. હવે ત્રણેક ચમચી જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારે બે નાની ચમચી જેટલી આપણે રાઈ એડ કરીશું. રાઈ સારી રીતે ફૂટી જાય ત્યાર પછી ગરમા ગરમ જે વઘાર છે એ બનાવેલા ઢોકળા ઉપર આપણે એડ કરી દઈશું ચમચીની મદદથી, અને બધી જગ્યાએ સારી રીતે આને સ્પ્રેડ કરી લેવાનો. તો ફાઇનલી એકદમ ચટાકેદાર ખમણ ઢોકળા તૈયાર છે. ચાલો પ્લેટથી કઈ રીતે આપણે આને દૂર કરી શકીએ છીએ આસાનીથી, તો ચપ્પાની મદદથી બસ આ રીતે તમારે કરવાનું, તો બધા જ ખમણ ઢોકળાઓ એકી સાથે આનાથી દૂર થઈ જશે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર ચાલો તોડીને આનું ટેક્સચર બતાવું કે કેવું કેટલું સોફ્ટ થયું છે. અરે વાહ, સુપર્બ, એકદમ સોફ્ટ ખમણ ઢોકળા આપણા તૈયાર હશે. ચાલો ટેસ્ટ કરી હું તમને સાચી માહિતી આપું કે ખરેખર જે આ ખમણ ઢોકળા છે એ કેવા બન્યા છે, તમારે ઘરે બનાવવા જોઈએ કે ન બનાવવા જોઈએ. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર એ વન લાગી રહ્યા છે. ચોક્કસથી ઘરે બનાવજો, બધા જ ઘરના લોકો ખુશ થઈ જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. બાય.